માંડવીના બાગ ગામે 75મા પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વીકે ગોકલાણી, મામલતદાર માંડવીના હસ્તે તાલુકામાં વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર સરકારી કર્મીઓનો વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
માંડવી તાલુકાના તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક ઉજવણી કાર્યક્રમ માંડવી તાલુકાના બાગ ગામે આજે રાખવામાં આવેલ હતો. બાગ ગામે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. ગ્રામ પંચાયત તેમજ શાળાના શિક્ષકગણ અને બાળકો, ગ્રામવાસીઓ દ્વારા આ કાર્યક્રમ ખૂબ જ ઉમંગભેર ઉજવવામાં આવેલ હતો. આજના આ પર્વ નિમિત્તે સમગ્ર દેશવાસીઓને હું પ્રજાસત્તાક દિનની શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, દેશની ઉન્નતિ માટે વહીવટી તંત્ર
ઉન્નતિ માટે વહીવટીતંત્ર તરફથી સરકારશ્રીની યોજનાઓનો અમલ છેવાડાના માનવી સુધી પહોંચે અને તેની અમલવારી થાય તેની હું ખાતરી આપું છું.
આપણો પ્રજાસત્તાક દિવસ છે અને બાગ ખાતે જ્યારે તાલુકા કક્ષાનું પ્રજાસત્તાક દિવસ ઉજવાયું છે ત્યારે એક ખૂબ મોટી વસ્તુ કહેવાય. અને આજે 75મો એટલે કે અમૃત મહોત્સવને આપણા અમારા બાગ ગામને આ મળ્યું, આ તક મળી એ ખૂબ જ અમારા માટે ગૌરવની વાત છે. અને આજે કેટલા બધાના સન્માન થયા, એમાં આશા વર્કરના, વિદ્યાર્થીઓના જે શાળામાં સારું પ્રભાવ, સારું સારું ભણે છે એમના માટે પણ જે મળ્યા એ લોકોનું આજે અમે સન્માન પણ કર્યું. અને હું બાગ ગ્રામ પંચાયત વતી તમામનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
બાગ ગામમાં તાલુકા કક્ષાનું જ્યારે પ્રજાસત્તાક દિવસની ઉજવણી બાગ ગામમાં થઈ, એમાં અમારા તાલુકા પંચાયતના કર્મચારી, અમારા બાળા અને ચાર્જમાં ભીસરા ગામના તલાટી બેન શ્રી અંજનાબેનને એક સન્માનિત કરવામાં આવ્યું. એ ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. બિપોરજોય જ્યારે વાવાઝોડું.
એની કામગીરીમાં સન્માન કરવામાં આવ્યું એ બદલ હું વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એક માંડવી તાલુકાના સિનિયર તલાટી તરીકે બધા તલાટી ભાઈઓ અને બહેનોને એક મારા તરફથી એક અપેક્ષા રાખું છું કે બસ વહીવટીતંત્રમાં આપણે એવી કામગીરી કરીએ કે આપણે વહીવટીતંત્રનો તો શું, પણ આપણે ઈશ્વરનો પણ આપણે એક જરિયો છીએ કે નાના માણસોનું આપણે કામ કરી શકીએ. અને તેના બદલ જે વહીવટીતંત્રએ મને સન્માન આપ્યું એ બદલ વહીવટીતંત્ર અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.